નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. લાઠી બાબરાના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયાએ લાઠી તાલુકાના ચાવંડ ગામથી હીરાણા ગામ સુધીના ડામર રોડ નોન પ્લાનની મંજૂરી અપાવી છે. આ રોડ બે પોઈન્ટ વીસ કરોડના ખર્ચે બનશે, જેની સૈદ્ધાંતિક મંજૂરી મળતા જ સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. છેલ્લા ઘણા સમયથી ચાવંડ અને હીરાણા વચ્ચેનો રસ્તો બિસ્માર હાલતમાં હતો, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરી હતી. તેમની સતત રજૂઆતો અને પ્રયાસોને પરિણામે રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ રોડ માટે બે પોઈન્ટ વીસ કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આ ગ્રાન્ટનો ઉપયોગ કરીને રોડને સંપૂર્ણપણે ડામરથી આવરી લેવામાં આવશે, જેથી મુસાફરી વધુ સરળ અને સલામત બનશે. આ અંગે ધારાસભ્ય જનક તળાવિયાએ જણાવ્યું હતું કે આ રોડ બનવાથી આસપાસના ગામોના લોકોને મોટી રાહત મળશે. વિકાસના કામો માટે હું કટિબદ્ધ છું અને મારા મત વિસ્તારના દરેક ગામને સુવિધાઓ મળે તે માટે સતત પ્રયાસો કરતો રહીશ. સ્થાનિક આગેવાનોએ અને ગ્રામજનોએ આ રોડની મંજૂરી બદલ ધારાસભ્ય જનક તળાવિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.